અરે હેઠા રાખજે.
આ સૌથી પહેલાં ઉગ્યું એ લસણ છે.
એમ જો આગી નજર કરો બધું દેખાય છે, આમ હાર્યું દેખાય
છે. ઠંડી જેમ પડશે ને એમ શીંગું હારી આવશે આના દાણા. પગલાં તમને બતાવવા મળે જો.
હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. જય માતાજી. જો બપોરના વાગી જશે ત્રણ, નાઈ નાખ્યું છે, હવે થઈ ગયા છે તૈયાર જવા માટે વાડીએ. તો વાડીએ આપણે આજે તમને બતાવીશું લસણ ઉગી ગયું છે કેમ છે, કેટલું ઘાટું ઉગી ગયું, કેટલું પારું ઉગી ગયું. અને વાતાવરણ પણ આજ વરસાદ આવ્યું થઈ ગયું છે. ડુંગળીને પણ કાંઈક સલામત હરખી કરવી જોઈએ. ઘઉંમાં પાણી વાળી દીધી પણ આપણે બતાવીશું તમને. ચાલો મળી મિત્રો, ચાલો વાડીએ. આપણી નંજર બંજર કરી દીધી તૈયાર. કાલે આને પણ નવરાઈ નાખી છે હાઈ ક્લાસ. આ પણ મસ્ત થઈ ગઈ છે જો. એટલે હાલો આનો ઉપાડી સ્ટાર્ટ કરીને લઈ જઈ વાડીએ. હાલો આપણે અત્યારે બતાવીએ વાડીનો માહોલ, અત્યારનું વરસાદનું વાતાવરણ કેવું છે, આગાહી લાગે છે પાછી. મિત્રો જો વાડી આવી ગયો છું. હવે આપણે લસણમાં આવી ગયા છીએ, તો આપણે તમને લસણ બતાવવાનું કીધું હતું ને, તો આપણે બતાવ્યું લસણ. જો એ માલધારી પણ આવી જો આજુબાજુમાં સારા છે, એટલે એનું પણ ધ્યાન રાખવું જોઈએ આ સરખું. અને આપણે પડકારો મારી દઈએ ને. અરે હેઠા રાખજે. જો હાથ પાડી દીધો છે, એને કહી દીધું છે કેવું પણ ન કરતો. એ લસણમાં આમાંથી લસણ થયું નથી, પહેલાં તો આવી ગયા છે ગાઢ બકરાવાળા. કાંઈ નક્કી ન આમ અંદર થોડીક રજા કરે, બીજું કાંઈ ન હોય. આપણે લસણ બતાવ્યું તમને.
જો મિત્રો, લસણ મસ્તીનું ઉગી ગયું છે. આ સૌથી પહેલાં ઉગ્યું એ લસણ છે. અને જો આ નાના નાના કોટા દેખાય છે, આ જે ઉગતું આવે છે, એમ તો ઘણું હજી ઉગતું આવે આમાં, બહુ વધારે ઘણું ઉગતું આવે એમ તો હજી તો ઉગતું તો આવે લસણ. જો આ કોટા દેખાય બધા લસણના જ છે.
એમ જો આગી નજર કરો બધું દેખાય છે, આમ હાર્યું દેખાય છે લસણની. જો
જો કેટલા કેટલા એકારે કોટા દેખાય છે બધા. હજી પાછું ચોથું પાણ વાર દઈશ ને કોકો ખડી ઉગે છે, એટલે બધા આ કોટા બધા મોટા થઈ જાય. હજી તો લસણ નીકળતું તો આવે છે. જો મિત્રો, આ છે લસણ, છ વીઘાનું લસણ છે.
વરસાદ આવે એવું થઈ ગયું છે મિત્રો. જો આપણે ઉપર ડુંગળી પડી છે ને પડખે ઘઉં આવ્યા એ બતાવવાના છે ને. આપમાં જો આ વંધી જેવું થઈ ગયું આજે એકદમ. તો હાલો તમને લસણ બતાવી દીધું છે. હવે બતાવીશું આપણે ઘઉંનું કોરણ કાઢ્યું છે, ઘઉં વાવ્યા એ પાણી પાઈ દીધું છે, ઘઉંમાં દવા પણ છાંટી દીધી છે. તો હાલો જાની ઉપર જ છે ઘઉં, આયલાજી ઘઉં તરફ વાયલોના વહેલા પણ વાવ્યા છે. આ શેઠે જુઓ વાયલવર પણ આવવા મળી છે. હવે હવે આને પાણી મળવા મળ્યું છે, એટલે જો અહીંયા વહેલા અહીંયા એના મૂરિયા અહીંયા જ છે નીકના કાંઠે, એટલે
જ્યારે આપણે લસણમાં પાણી વારશું ને એટલે આ વાયલબોરમાં પાણી જ્યાં રાખશે અને જો આવી મોટી મોટી શીંગો આવ્યા રાખશે. ઠંડી જેમ પડશે ને એમ શીંગો સારી આવશે આના દાણા. જાય એના ફૂલ છે વાયલબોરના. કેળી સડી ગઈ એટલે આવી ગયું ઘઉંવાળું, ડુંગળીવાળું કહી શકો છો ને ઘઉંવાળું કહી શકો છો મિત્રો. પહેલાં ડુંગળીની હુરી કરી નાખી સાઈડમાં આવે અને વાવેતર કરી નાખ્યું ઘઉંનું. રીંગણી પણ આવી આવી છે. તો આવી ગયો છે ઘઉંમાં. જુઓ હોલબૂટ પણ પીડ્યા છે અહીંયા. હવે દવા છાંટી દીધી છે, એના પગલાં તમને બતાવવા મળે. જો જો કાયદેસર લાઈન જ છે. સવારે દવા છાંટી દીધી, બાસાલી દવા છાંટી ટોમ્પ ખડનું ઉગે એના માટેની. અને જો ડુંગળીનો ત્રણ હુર્યું છે ડુંગળીની, એ આપણે તમને બતાવી. ડુંગળી વીણાની ઢગલાઈ પણ પીડ્યા છે બે ત્રણ. હજી મિત્રો તમને આમાં ઘઉં એ કોઈ કાંઈ નહીં દેખાય, કારણ કે હજી કોરોના જ કાઢ્યું છે. અને કાલે જો આપણે આ લાંબો ભાગ બધો બીજવાણા થઈ, આ દવા છાંટી દીધી હાઈ ક્લાસ. જો ઘઉં વાવી દીધા છે, ઘઉં ઉગશે એને પણ તમને બતાવીશું. તો આ છે ઉપરનો નજારો જુઓ મિત્રો. ઉપરથી આપણે વાડી સાઈડ આવું તો અધર મોટું ઊંચું ખેતર ને બધું દેખાય. જો વરસાદ આવે એવું થઈ ગયું, એકદમ અંધી છે. જો ગામ સાઈડને બધે જો એકદમ ફૂલ અંધી છે. ને આજ ટાઢા પોર છે આખા દિવસનો. આ છે ઢોર માટે લીલાવાળું જુઓ મિત્રો, રચકોન, કડબીન, ગાજરના કેરાન.